PANCHMAHAL જિલ્લાના શહેરા નગરપાલિકા ખાતે વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું નગરજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉજ્જવલા યોજના સહિત વિવિધ યોજના અંતર્ગત લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આવેલા નગરજનો સરકારની વિવિધ લાભકારી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મામલતદાર ધર્મેન્દ્ર પટેલ સહિતના અધિકારીઓ અને પદાધિકારી, અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સત્તર કરોડના કામો ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે નગરપાલિકાના કામોનું પણ આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. એટલે દરેક ગામે ગામ જે નગરપાલિકા વિસ્તારમાં છે તેમાં તમામને દરેકને લાભ મળે, દરેકને એનો ફાયદો થાય અને એની સાથે સાથે આયુષ્યમાન ભારતની અંદર પણ દરેકને કાર્ડ આપવામાં આવ્યા છે, ગેસના બોટલના પણ આપવામાં આવ્યા છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના પણ લાભાર્થીઓને લાભ પણ આપવામાં આવ્યો છે. આજના દિવસે તમામ કાર્યક્રમ આજે વધારે વધારે મહત્ત્વનો કાર્યક્રમ બાવીસ તારીખના રોજ વિકસિત ભારત યાત્રા અને બાવીસ તારીખના રોજ માન્ય દેશના વડાપ્રધાનશ્રીએ આહવાન કર્યું છે કે માન્ય આપણા ભગવાન શ્રી રામચંદ્ર પોતાના ગૃહગ્રહની અંદર પ્રવેશ કરે છે, તેના માટે દિવાળી જેવો માહોલ બનાવવા માટેની વ્યવસ્થા કરવા માટેનું આયોજન હતું.